હા શેઠ,
પગ હરખા રાખને
હું બૂટ કાઢું છું.
કર લે.
એ રવિવારીમાં લઈ દીધા ને.
એ તો રવિવારીમાં લઈ દેવા પડે ને.
દુકાને ન લઈ દેવાય નવા.
કાટ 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 કાટ.
હાલો બોલો.
હવે હું તને શું કહું, ઓલા સરપંચ આપણે તેથી 500 રૂપિયા લઈ ગયા.
હા
ઘણી વાર આપણે છેતરી જાય છે.
હા હા,
હવે એવું કાંઈક વિચારવું જો, હાલ તો મારે વિચારવાનું છે, તને નથી વિચારવા દેવાનું.
મને વિચારવા ગયો ને,
તું હરખું નથી વિચારતો.
વિચારી તમને હરખોથી.
ના, હું વિચારું. ઉપર અહીંયા અહીંયા કરી નાખો.
હા શેઠ, એ તમારી વાત સાચી હો.
હે હાચી
હા હા હો, હાલો.
ભાવે છે.
હા,
આપણે યાર્ડમાં લઈ જવાના, પછી નાસ્તો કરીને બેને વહી આવવાનું, બરાબર?
મને કઢી ગાંઠિયા ખવડાવવાનો છે.
એ તો મેં તને કીધેલું છે.
કેટલાના ખવડાવે છે?
20 રૂપિયા
20 ના નહીં શેઠ, 30 ના.
તો 25 ના લાગ્યા, 25 રૂપિયાના, બરોબર?
હાલો હો હો હો, પછી ખવડાવજો ને.
હો, હાલ આપણે વીણવા પડી જાય.
હાલો હાલો
સરપંચ હુતા થઈ છે, અત્યારે બપોર છે એટલે હુઈ જાવ હોય યાર્ડમાં આવી. હું કાલે મરસાનો વારો હતો ને આજે છે. હાલ હાલ હાલ
હા હા હાલો.
પિતા,
બોલો ને.
હારું કાંતિ કાકા ને ઓલે વાસ્તુ હતું ને, આજ વજ ખવાઈ ગયું છે. હવે
મારે ભાઈ ખવાઈ ગયું.
પાણી વાળવાનું છે, કેમ કરીશું
હાલો ને વાળી નાખી.
એમ? એટલે વાળ કાઢી એટલે તારે એકલા ને જવાનું છે. મને તો જો વજ ખવાઈ ગયું એટલે મારે ઘડી ખૂવું પડશે.
એવું કરવું જોઈએ.
આ તો હું આપડી ઓલી શેડિયા મરસી છે ને, એમાં પાણી વાળીએ, નકર હારી હુકાઈ જશે.
હા, હાલો વાળી લેવું.
જા જા જા, એટલે હું ઘડી કુઈ લઉં. હો,
એ હાલો.
આ હારું હરામ નું ખાઈને ખાઈને સેન ક્યાંય પડતું નથી. ખૂ તો પડશે જ તે. એ તો હરખું પાણી વાળે તો હારું. બિચારો નવો હશે આજ, કઈ ખબર એને નહીં પડે ને તો બધી હેરાન થઈ જાય. શું ભલે જે થાવું હોય થાય, પણ ખૂ તો પડશે જ તે હો.
હાલ હાલ ભૂરા,
આવી ગઈ છે.
જો આ સરપંચ ની વાડી આવી ગઈ છે, બરોબર?
હા હા,
તું છે ને, હું સરપંચ ને વાતો કરાવું ને કે તું મરસા વીણવા માંડ, મરસા વીણવા માંડ, બરોબર?
મરચાં. હો હો
આપડે કાલ યાર્ડમાં જવા દેવાનું છે મરસા, બરોબર?
હો હો
પણ તારે આવવાનું છે યાર્ડમાં?
હા.
હે, નાસ્તો નહીં કરાવો?
ના ના, નાસ્તો કરાવવો જ પડશે.
નહીં, નાસ્તો નહીં કરાવું.
યારમાં તો કઠિન ગાંઠિયા બહુ વખણાય છે, અમારે ખાવાનું જ હવે.
એ તો વખણાય જ છે ને, તો 20 ના ખવડાવીશ, વધારે નહીં.
હો હો,
હો, હાલ
લાલા શેઠ ને ભૂરો બે વાતો કરતા સરપંચ ની વાડીએ મરસા સોરવા હે. હાલ મને સરપંચ ને ઝગડવા દે. હાલ.
હાલ હાલ ભૂરા હાલ.
હા
જો આ સરપંચ ની વાડી આવી ગઈ છે.
હા હા
તું મરસા વીણ ત્યાં હું સરપંચ ને છે ને વાતું કરાવું, બરાબર?
હો.
કેટલા વીણીશ?
એટલે
એટલા થોડા થઈ રહ્યા, ચાર ગાડી વીણ લેજે.
તો કેટલા થઈ ગયા?
હા જા, સાનો સાનો જાય હો, સરપંચ ને વાતું કરાવું.
ચાર ગાગડી.
હો
હો, એમ બધા હાથ આવજો.
ના, હબ નો આવવાનું, આ સરપંચ ને વાતું કરાવું કે તારે વીણી લેવાના છે.
વીણી લેવાનું.
હા હો ચાલ.
હો હો. એ કોઈ છે નહીં, હાલું મારો વાળો પડી જશે. મરસી આવી ગઈ છે. હા, એટલે મરસી આવી ગઈ. એટલે લાખો તો હું ભૂલી ગયો, હું લઈ જઈશ કેમાં મરસા? આ લાલા શેઠ મને મરસા વીણવા મોકલ્યો છે, પણ હું સલાખો ભૂલી ગયો. લાય લાય, મારા બુશર્ટમાં ભરી લો. હાલ હાલ, જો એ મરસા આવી ગયા. આ લાલા શેઠે મને 5 ગાહાણી કીધું ને, 100 ગાહાણી વીણ લેવી છે આજ. ભલે.
સરપંચ સરપંચ,
હું બે બાકડો થઈને આવા બીવરાવી દીધો મને તો. હું
લાલા શેઠ ને ભૂરો બે મરસા સોરવાની વાતો કરતા.
હે તો એમ કર, આપણે ઓલું ભેંસ આટું ખળ લાવ્યા ને ઈવડું તું મરસીમાં મૂકજે, એને ખબર નહીં પડે એ બે ગાંડા જ છે, બરોબર?
હા હા, ચાલો મૂચે હું. હાલો જલ્દી મૂચે, બરોબર?
અને થોડાક માથે છે ને મરસા માથે મૂકી દેજે, એટલે એને એમ જ લાગે કે આ મરસાની પોટકી છે એમ.
હાલો હું જાઉં.
હા જા.
લા લા, સરપંચ તો હુતા લાગે. હે સરપંચ, ઉભા થા, ઉભા થા.
હો આવો આવો લાલા શેઠ આવો.
કેમ આજુ હુતા સોર થાકી ગયા કઈ?
ના ના, ઓલા કાંતિ કાકા નું ઓલા જોને વાસ્તુ હતું ને, આ હરામ નું ખવાઈ ગયું, તો હું કહું ઘડીક આરામ કરી લઉં એમ.
હા હે હા હા,
આ તમે કેમ ભૂલા પડી ગયા મારી વાડીએ?
મેં કીધું સરપંચ આગળ બેહવા જવું છે.
તમે ભૂલા પડી ગયા હો, નકર તમે કોઈ દે અમારા નાના માણસો ની ઓલે ભૂલા ન પડો.
મેં કીધું સરપંચ આગળ સાઈન બેહવા જવું છે, રજા હતી. મેં કીધું હાલ જાવ,
હા હા, રજા તમારી હતી એટલે હપ્તા ઉઘરાવાની રજા કે
રજા હતી આજ. ના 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 ના, હપ્તા ઉઘરાવાની નહીં, અમથી જ રજા રાખી.
નકર તમારી પાસે હપ્તા ઉઘરાવાનું ને એવું બધું બે હાલે છે.
એવું તો ક્યારેક ક્યારેક કરવું પડે.
હા, નકર તમારે રજા કઈ એક ધંધામાં હોય નહીં.
હોય નહીં.
જો ને ભરોટા ભરવા જવાનું હોય એમાં કઈ રજા હોય નહીં.
નહીં, કાલ તો હું ભરોટો ભરવા રહી ગયો હતો.
હા, એ કહેતો તો મને બકુલ મળ્યો ને કે લાલા શેઠ ભરોટા ભરવા વહી ગયા તા.
હા, કાલ ભરોટો ભરવા જ ગયેલો હતો હું.
બરોબર બરોબર. તમારે કઈ ટાઈમ હોય નહીં.
નહીં,
ભરોટા ઘડીક ભરવાના હોય, ઘડીક હીરા ગહવાના હોય. હાનના તમને ફોન કરી કે મારે ફૂદીનો વાઢવો, તમારે કઈ નવરાઈ હોય જ નહીં. હા,
નવરાય તો ન જ હોય ને.
એ વાત બરોબર હો તમારી.
તો પછી
તો કાક સા પાણી નાખશું ને,
ચા પાણી તો પીવા એટલે તું આવ્યો, ચા પીવા તો આવ્યો છું.
સાંજ સા પીવા તેમને.
સાંજ ચા પીવા તો આવ્યો હું.
કોઈ માણસ સાંજ સા પીવા આવે નહીં, કાક હોવું જોવે.
ચા પીવા તો આવ્યો સરપંચ હું, રજા હતી ને એટલે.
હે, બનાવી કાઢું.
હા, બનાવો.
જો મારે આ ઓલો બકુલ બુશ છે ને,
હા,
એને પેકરો હોપી દીધું એક.
હે,
હા, એટલે એની ફેક્ટરી ફેક્ટરી હમણાં થોડાક દી રહેવાનો હશે.
હું ઈ આટું એકલો થયો, ભૂરો કે રમવા વહી ગયો.
હે,
હા, તો મેં કીધું ભૂરા ના લઈ જાઓ, ગોતવા જાય તો ઘણો ટાઈમ થઈ જાય, એટલે મેં કીધું એકલો જાઓ.
આ બકુલ બુશ અમારા જોના વયો ગયો હશે.
સારું સારું,
જો તું સા બનાવી કાઢું બરોબર, પછી પી બે ટેહડા કરી.
ચા બનાવતા હો, જાઓ પી. હા,
હા,
આદુ નાખજો હો પાછા.
હવે આ વાડીઓમાં આદુ ક્યાંથી હોય?
ઈ છે
હોપારી છે, હોપારી નાખી દઈશ થોડીક,
આથી એમ કરજો, જાઓ થોડી ખબર નાખજો, બરોબર?
બરોબર?
હા જાઓ.
હાલો, કેપ સડી જાય ને આપણને.
હા, માવો હતી ને સા હતી, બે હારું હાય.
હારો હાર માવો તમારે આગળ છે?
અને તમે હોપેરી નાખવાની કીધી સામા.
હા
હા, તો ઈ માવો નો થઈ ગયો. હે, હા, બુદ્ધિ તો હોય જ ને.
હા, બુદ્ધિ છે. હા, બુદ્ધિ છે. તો બનાવી આવું.
બનાવી આવો.
હાલો.